નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. અમૂલ્ય વન્યજીવ સૃષ્ટિ જતન, સંવર્ધન અને સંરક્ષણ કરવું આપણા સૌની સહિયારી જવાબદારી છે. ત્યારે આ વર્ષે સમગ્ર ભારતમાં વન્યજીવ સંરક્ષણમાં લોકોની સહભાગિતા એ થીમ પર વન્ય પ્રાણી સપ્તાહ ઉજવાઈ રહ્યું છે. ભારતમાં દર વર્ષે તારીખ બેથી આઠ ઓક્ટોબર દરમિયાન વન્ય પ્રાણી સપ્તાહ ઉજવવામાં આવે છે. વન્ય પ્રાણી સપ્તાહમાં વન્ય પ્રાણીઓના સંવર્ધન અને સંરક્ષણ અંગે જનજાગૃતિ આવે તે માટે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે વન્ય પ્રાણી સપ્તાહ ઉજવણી નિમિત્તે animal help charitable trust અને સંતરામપુર વન વિભાગ સ્ટાફ સાથે મળી સ્નેક અવેરનેસ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં વિવિધ પ્રજાતિના સાપ વિશે માહિતી આપવામાં આવી. ઝેરી અને બિનઝેરી પ્રજાતિના સાપ વિશે સચિત્ર માહિતી આપી આસપાસના રહેણાંક વિસ્તારમાં સાપ, મગર જેવા વન્યજીવ દેખાદે તો વન વિભાગ અથવા animal help charitable trust Mahisagar ની ટીમનો સંપર્ક કરવો, જેથી તેનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે કુદરતી વાતાવરણમાં છોડી શકાય. આ સ્નેક અવેરનેસનો કાર્યક્રમ animal help charitable trust Santrampur team અને વન વિભાગ સંતરામપુર દ્વારા સંતરામપુર તાલુકાની તાલુકા પ્રાથમિક શાળા, તાલુકા કન્યા શાળા અને મુખ્ય પ્રાથમિક શાળા નરસિંહપુરમાં આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં શાળાના બાળકોએ સાપ વિશે વિવિધ પ્રશ્નો પૂછી જાણકારી મેળવી હતી.
કે આ તો મરી ગયો, કે તમે તમારો સમય બળવા કને જઈને જ બગાડ્યો, મંદિરે જવાનું આ સમય, એના કરતાં તરત હોસ્પિટલ આપણું નજીકનું કોઈ પ્રાઇવેટ હોય કે સરકારી હોય કે એકસો આઠના અંદર પણ હવે તો સુવિધા છે, મળી જાય છે એકસો આઠમાં બી. એટલે તરતનો કોઈ બી આપણે નજીકના હોસ્પિટલે અથવા એકસો આઠને ફોન કરીને કે કોઈ હોસ્પિટલ આજુબાજુ હોય કે સરકારી દવા સૌથી બેસ્ટ સરકારી હોસ્પિટલ. પ્રાઇવેટમાં તમે જશો તો પૈસાનું પણ એ થાય, એના કરતાં સૌથી બેસ્ટ આપણે સિવિલ હોસ્પિટલમાં દવાખાને તમારે સૌથી બેસ્ટ રિઝલ્ટ થઈનું જ આવશે. પડી સમજ? કઈ સમય બગાડવાનો દવાખાને અથવા મંદિરે? હે, દવાખાને કર્યું તે લોકો નજીકના જે એ ખરા ને બળવા મંદિર ભુવા કને એમ સમય એ લોકો કલાક અડધો કલાક બગાડે. પછી છેલ્લે સંતરામપુર આપણે મંદિરે ત્યાં લઈ ગયા, પછી છેલ્લે છોકરાને લઈ ગયા હોસ્પિટલ. તે છોકરાના નાકમાંથી ને એમ બ્લડિંગ ચાલુ થઈ ગયું. કેમ કલાક તો આમ જ બગાડ નાખ્યો, ઝેરી સાપ કર્યો હતો એને. એ પછી હોસ્પિટલ લઈ ગયા, દસથી પંદર મિનિટમાં છોકરાની ડેથ થઈ ગઈ. એ સમયે કલાક બીજી બાજુ લઈને ફર્યા, એ સમય પહેલા જ લોકો હોસ્પિટલ ગયા હોત તે છોકરાનું જીવ બચી જતો.
ગ્લાસ ભર લાવવાનું પાણી આલો.
એમની ઘરની બેદરકારીના કારણથી છોકરાનું મૃત્યુ થયું. એના પછી અમારા પર બી કોલ એક આવી રીતે, પણ મેં અમે પણ કીધું કે તમે પહેલાં પહોંચો હોસ્પિટલ પહોંચો, પણ એ લોકો આપણું અમુક માણસ કોઈ માનતા ના હોય કે અમારે તો બળવા કને જવું છે, ભુવા કને જવું છે, આ જગ્યાએ લઈ જવું, પછી અમે હોસ્પિટલ લઈ જશું. એ છોકરો દસથી બાર વર્ષનો છોકરો, નાનો ભૂલકો છોકરો મરી ગયો.
પછી એક આપણે પળદીની ઘાટી કરીને આપણે દુટા ઘાટાવાળા, એ કાકાને કીધું, એટલે કાકો કે મને ઉંદર કેડ્યું. કાકાએ શું કીધું? મને ઉંદર કેડ્યું. પહેલા એ પણ ગયા બળવા ભૂપા કરીને ગયા, એમનો બી સમય બગડ્યો. પછી હું એ દિવસ સમય એક ભાઈને સાપ કેડ્યો તો હું હોસ્પિટલ જ લઈને ગયો હતો. એ લોકોને સમય મેં બગાડવા દીધો નહીં. એ ભાઈ એક બિહારી જ હતા, આપણે બહાર લેવાના નહીં આવતા પેલા એ હતા, એમનું હોસ્પિટલ લઈને જ ગયો. એવામાં એ કાકાને લઈને જ મેં પૂછ્યું, મેં જેવી બાઇટ દેખી એટલે મને થોડુંક લાગી. મેં અમારા પ્રમુખશ્રીને કીધું કે આ રીતની બાઇટ છે, એ મને બી થોડીક અનુભવ એટલે ખબર. તો પ્રમુખશ્રીએ કીધું કે આ કોબરાની બાઇટ છે. પણ મેં કાકાને એમના